દાંતા તાલુકાના ભેમાળમાં આવેલી કોરીઓથી ગામ લોકો પરેશાન થઈ રહ્યા છે. સરપંચની રજૂઆત છતાં કોરીઓના સંચાલકો પર પણ કોઈ પણ જાતની તપાસ કે કાર્યવાહી કરવામાં નથી આવતી.
બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકો અંતરિયાળ અને પછાત તાલુકો છે. જ્યારે દાંતા તાલુકાના ભેમાળમાં આવેલ વિવિધ કોરીઓના માલિકો મન ફાવે તેમ આડેધડ સરકારના નિયમોને નેવી મૂકી ધાક ધમકી અને રાજકીય વગથી લોકોને ડરાવી ધમકાવી સરકારના નિયમોનું પાલન કર્યા વગર પ્રદૂષણ કરી રહ્યા છે. જે બાબતે ભેમાળના સરપંચે અનેકવાર રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી. જ્યારે ફરી એકવાર ભેમાળના સરપંચે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી પત્ર લખી તાત્કાલિક ભેમાળમાં આવેલા વિવિધ કોરીઓ, ડામરીકરણ સહિતના પ્લાન્ટો બંધ કરવામાં આવે, જેથી આસપાસના વિસ્તારમાં થતી બીમારીઓથી લોકોને છુટકારો મળે અને લોકોને તકલીફ ના પડે તેવી માંગ કરી હતી. જો વિગતવાર વાત કરવામાં આવે તો ભેમાળના સરપંચે ખાણ ખનીજ વિભાગ, દાંતા પ્રાંત અધિકારી, દાંતા મામલતદાર, પીએસઆઈ દાંતા અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પત્ર લખી રજૂઆત કરી છે કે મારા ગામ પંચાયત વિસ્તારમાં આવતી દેવરાજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એમકોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવી વિવિધ પ્લાન્ટોના માલિકો મોટા પ્રમાણમાં પ્રદૂષણ કરી રહ્યા છે, જેના પગલે લોકો ગંભીર બીમારીઓથી પણ પીડાઈ રહ્યા છે. સરપંચે પત્રમાં ઉલ્લેખ કર્યો કે અનેક અધિકારીઓની મિલીભગતના કારણે અને રાજકીય વગ ધરાવતા આ કોરી સંચાલકો મન ફાવે તેમ વર્તન કરે છે અને સરપંચને પણ મન ફાવે તેમ બોલે છે અને તારાથી જે થાય તે કરી લેજે, પ્લાન્ટો આજે પણ બંધ નહીં થાય અને કાલે પણ બંધ નહીં થાય તેવું કહે છે. જ્યારે ચોક્કસથી આ પ્લાન્ટો નજીક રહેતા ગરીબ લોકો પણ આ પ્રદૂષણ અને ઉડતી ડસ્ટના કારણે બીમાર પડી રહ્યા છે. જોવાનું રહ્યું કે હવે કોરીઓના કારણે સ્થાનિકો જે રીતે હેરાન પરેશાન થઈ રહ્યા છે તેમાંથી તેમને છુટકારો થશે કે નહીં.
હું છેલ્લે બે વર્ષથી ભેમાળા અલજીભાઈ નુરાભાઈ સરપંચ તરીકે ફરજ બજાવું છું. મારા વિસ્તારમાં ડામર પ્લાન્ટો કોરીઓવાળા આવેલા છે. એમાં હેમકોન કંપની જે છે એ બહુ મોથાભારે કંપની છે. આજુબાજુમાં પચાસ છાપરા છે. પ્લાન્ટમાં એવું કોઈ કેમિકલ ઉડે છે કે ગંભીર બીમારીઓથી પરેશાન છે. પંચાવન આરે લીઝમાં પ્લાન્ટ છે. હાલ પાંચ હેક્ટરમાં એનો કબજો છે. આથી અગાઉ એક વર્ષ પહેલે અમને સરપંચ તરીકે અમારા પંચાયતના તલાટી, સભ્યો, બોડી ગયેલા, તો અમને ગાળો બોલી પ્લાન્ટમાંથી બહાર કાઢેલા. આજની તારીખમાં સવારમાં હું આવ્યો, એમને હાથ જોડીને વિનંતી કરી કે ભાઈ, ખૂબ પ્રદૂષણ થાય છે, પચાસના ગામ સુધી આ પ્લાન્ટ બંધ કરો.
તું શું કરી લે, પ્લાન્ટ બંધ આજે થવાના નથી, કાલે થવાના નથી, તારાથી થતું હોય તે કરી લે, અમારો પ્લાન્ટ તું બંધ કરાવી જોઈએ. એક વસ્તુ છે, અમે કઈ રીતે પ્લાન્ટ બંધ કરીએ? હેમકોન કંપની જે ખરી એનો પ્લાન્ટ આજને આજની તારીખમાં કમ્પ્લીટ બંધ થવો જોઈએ. પંચાવન આરી કાયદેસરથી ઉસ્માનભાઈ જીવાભાઈ પરસાડીના નામની લીઝમાં છે, બરોબર. હાલે છ હેક્ટરમાં એમનો કબજો લાગે છે. કાયદેસરના પગલાં અધિકારીઓને લેવા.
તમે રજૂઆત કરી કે કરવાના છે?
મેં રજૂઆત આજે કરું છું. એ રજૂઆત મામલતદારશ્રીમાં, ખાણ ખનીજમાં, પોલીસ સ્ટેશનમાં, કાયદાની જોગવાઈ.
કોને કોને કરવાનું?
મને પોતે બી ડર લાગે છે હવે આ લોકોથી, તો પ્લાન્ટમાં જવાથી મને બી ધ્યાને થોડું એવું લાગે છે કે લોકો હાથે હુમલો કરે, મને કોઈ બીમારીઓ ગંભીર પહોંચાવે એવું લાગે છે. એમકોન કંપનીના શેઠ માથા ભારે છે. ડીબીઆઈ ઇન્ફેક્શન જે ચાલે છે અમારા ગામમાં, એનું બી ઇલીગલી છે કે લીગલી છે, હું પ્રોસેસ એક વર્ષથી મંગાવું છું કાગળો, ડીવીઆઈ ઇન્ફેક્શનવાળા આપતા નથી. એ સર્વે નંબર એકસો ઓગણચાલીસ પૈકીમાં આવે છે અને આ વજાસના સર્વે નંબરમાં એમકોન કંપની આવે છે.
એ આ મારે ભાઈ મોતીલાલ અહીંયા રહેતો ટેકરીમાં, આ સોરીમાં રહેતો, ત્યાંથી આવીને રહેતો.
હમ
આ વસ્તેથી સો દોઢસો વસ્તેથી ને ગુજરી ગયો ને અહીંયા બધા રહે. આ મારા ભત્રીજા, હું ભત્રીજો ત્યાં આવીશું ને આ ભત્રીજા બધું એટલું ડેસ ઉડે, તો આ ડેસ ઉડે એટલું આ ડેસ બંધ કરાવો.
હમ
તો બધું રાતનો બધું પાણી પીવું, પાણીમાં પહેરે, બધું ખાવા પીવામાં પહેરે, આ બધું એને બીમારી ફેલાય, બીમારી ફેલાય ને પછી આ માણસ બે ત્રણ ભાઈ જતા રહ્યા આ બીમારી ને બીમારીમાં.
ખાવા પીવામાં આવે, ખાવા પીવામાં
ત્યાં એને ડેસને સુવિધા કરાવો, આ ડેસ બંધ કરાવો.
ઓકે.
અમારે કોરું કોરીનું પ્રદૂષણથી અમે બધા કંટાળી ગયા છીએ ને આ સરપંચ સાહેબ આવ્યા તેમને થોડી સુવિધા કરી છે અને પછી આ પ્લાન્ટથી અમે હેરાન છીએ ને કોઈ હોય ખાવા પીવામાં સુવિધા નહીં અમારે, તે પછી ઓનથી દૂર જવું પડે, લઈ જવું એમ.
એતરો ડેસ બેસ ઉડે. એમાં ડેસ બીજો એટલો ઉડે, ખાવામાં ખૂબ પહેરે, પાણીમાં ખૂબ પહેરે. એમાં એટલે કોઈ સુવિધા નહીં. સરપંચ સાજા એટલે પેસ્ક બીજું આવી ગયા હતી વરે કોરી જમા એમાં પાણી ભરવા જતા પાણી ને ભરવા દેતા. એમાં એટલું ખાવામાં ડેસ પહેરા, છોકરો બીજો બીમાર પહેરે, દેવર જેઠ મરે ગયા બધા ને હુરો તવી મરે ગયા. એમાં એમાં એટલો પરિવાર હે, એમાં કોઈ સુવિધા. સરપંચ સાજા એટલે પેસ્કો આવી જાય.
સાહેબ, એતરો વેરસો એમાં કોરચો મારે, એતરો ડેસ ઉડે, એમાં એતરો हमरे પબ્લિક है, એતરો વેરસો જવે હાથ પૈસા વેરસો જો ડોએ અમાર હારો આસ રે તે અમાર કોઈ વ્યવસ્થિત નહીં.
શું સમસ્યા છે તમારે અહીંયા?
કોઈ સમસ્યા નહીં.
કોઈ સમસ્યા નહીં. હું સમસ્યા?
માટે કેટલે ઉડે ડેસ બીજો ખૂબ ઉડે.
ડેસ ઉડે એતરો એમાં અંધારામાં પડ ગયો, પૈસા વેરસો જો કોઈ એતરો ઈલાજ નહીં.